કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો સવારમાં હું જસ્ટ જાગ્યો તો ટપ ટપ ચાલુ થઈ ગયો, 9 વાગી ગયા. સમજો મમ્મી ક્યાંનો ચાલુ છે? હા કુપાલી છે અહીં. એ કુપાલી ભણવા જવું? મમ્મી ટાંકી સાફ કરે છે, પલ્લી ગયા પાછળ તો. જય માતાજી. ઘરનું કામ કરવા મળ્યા છે હવે. ક્યાં ફૂલ છે? ગુલાબનું. ગાયું જો બાર કેટલી ઊભી મિત્રો, તો બિચારી ક્યાં જાય? હે નથી તોડવાનું ગુલાબ ના હોય સારું લાગે આપણે, આમ દેખાય તો મજા આવે. તોડીને શું ફાયદો? હું કરમાય જાય. એવી વાર તોડ્યું એટલે લાફો મારી, લાફો છોડી તા રેવા દે, તોડતી નહીં. હા લઈને જાશો. જો આ મિત્રો આ ગુલાબ તોડવાની વાત કરતી હતી અમારી કૃપાલી. કેવું સારું લાગે અહીં જો, મસ્ત દેખાય મિત્રો, કઈ ઘટે.
જેવલા પણ નાના નાના ફૂલડા.
હા એ ના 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 સીતો ગુંદી છે, ગુંદી
ચીગુંદી.
મહેંદી ન મૂકી એ ગુંદી.
ઈજી મહેંદી.
અને ભણવાનું જવાનું કેમ?
નથી આવું. આ કૌવા છે.
ગુરુવારે તો જવાનું, આજ તો સોમવાર.
આ કૌવા છે.
એક જ યાદ આવે ગુરુવાર ગુરુવાર, બીજું કાંઈ નહીં. તો વરસાદ અત્યારે થોડો થોડો રહી ગયો છે મિત્રો, હમણાં મારે વાડી જવું પડશે, બળદિયા નહીં નાખવા. મૂકી મૂકી શું કરે ગાંડાનું પણ હે હે
બે કંટોલા છે હાલો.
ક્યાં છે?
આયે.
એવું છે?
આયે જવા.
એ નાગ નાગ હશે લ્યો હાલો. આ સુંદરી કટકો છે ને એ આજ નથી જવાનું. જવું તરીકે ભણવા નથી, ના પાડે.
જો બેસે.
હું ખબર હવે 11 વાગે પછી ખબર પડે. કૃપાલી કેવી વીકી ગઈ. હું તો દીકાઈ હે
તમારે આવે બોલું.
મારે ભેગું ને બોલવું.
નથી બોલવું.
ઊભી તો થા. કંટોલા જો અહીં ગયો અત્યારે બે જ છે જો મિત્રો, બે જ થયા અમારે તો. આ કંટોલા, આને કંટોલા કહેવાય મિત્રો. બહુ આનો ભાવે બહુ હોય. અમારે વહેલો આવ્યો છે, હવે કેદી થાય કેદી ખાઈ મજા આવી જાય. મારા ફેવરેટ છે કંટોલા. એ થતા આવે દીકા આપણે.
આપણે વાડીએ પૂરી ગયા છે. વરસાદ રહી ગયો કે તો વહેલા આવવું પડે જ ને. બળદિયાને હમણાં છે ને ઓલ બાજુ માટે પૈસા બનાવ્યું છે ઝૂંપડું, ના બાંધવા પડે, પણ વરસાદ વીયો ગયો છે અને અમે નીંદેલું માંડવીમાં ખડ આ બધું એને નાખવાનું છે. બધું નાખી દઈએ એટલે ખાધા રાખે. બધું નીંદાઈ ગયું છે. મારે જો માંડવી કાલ ગઈકાલે હું બહુ લગી આવ્યો હતો અને મમ્મીની પપ્પાને આવ્યા હતા, નીંદી નાખી. પછી માંડવી અમારે કપાસ ઓલરેડી નીંદેલો જ છે કે વાંધો છે, એટલે 12 એક વાર મસ્ત નીંદાઈ ગયું છે. સાજુ તો મારી મમ્મી લગભગ કહું તો સાજુ તો મારી મમ્મી જ કામ કરે છે. ખોટું હું તો બપોર લગી આવું ક્યારેક બળદી આગતો ને એવું કરતો, પપ્પા દવા છાંટતા. નીંદવાનું કામ મેન તો મમ્મી જ નીંદા જ રાખે મિત્રો, નીંદા જ રાખે ત્યારે પૂરું થાય કરતો. રાત દી પગ દુખે તોય નીંદે મિત્રો, નીંદવું પડે. શું કરું, ક્યાં જવું એટલા માટે એવું છે ને આપણે મદદ કરે ને બળદિયાને શીખીએ થોડું ઘણું. હાલો તો હવે આપણે બળદિયા પેલા નીંદ નાખી દઈએ, પછી મળીએ. તો મિત્રો હાલો મસ્ત આપણે બળદિયાને નીંદ નાખી દીધી છે, તો મસ્ત ખાધા રાખશે. અડધો લોકો ગાડી ભરાઈ ગયું છે, હવે એને કંઈ ઉપાધિ નથી, મજા આવી જાય ખાવાની. હાલો હવે પાછા હવે શું કામ છે, ઘર ભેગા જઈએ ઘડીક રખડીએ, બધું કામ છે. ને અમારે ઓલી વાવી હતી તમને બતાવવાનું રહી ગયું છે. હું વાવતો તો ખબર ધાણા, એ ધાણા કેટલા કેવડા થયા છે મમ્મી સાચી વાત 15 દી નીકળે, 15 દી મને આવડા આવડા થયા છે ધાણા. તો આ ધાણા વાવેલા છે, ઘણું શાકભાજી વાવેલું છે, ગુવાર, ભીંડો, બકાલું, મરચી ને બધું વાવેલું છે, સોળી આ છે, સોળા ને બધું ઘણું વાવેલું છે બકાલું. હાલો પાછા આપણે નીકળીએ ઘર બાજુ. અને મૂછું જો મિત્રો, તેલ સોપડું છે એટલે કોને ખબર ઉગે કે ન, હજી એક દીમાં ના ખબર, 10-15 દિવસ ટ્રાય કરીએ શું થાય. એક ધારું તેલ સોપડીએ, વિડીયો જે આવ્યો નથી, આવી જાય પછી મને કોમેન્ટમાં આવશે કે શું રિપ્લાય, કોને કોને શું રિપ્લાય કરી. હાલો હવે આપણે જઈએ કરી. ચાલો આપણે ક્યાંના વાડીએથી ગયા, પાછું હટાણું પણ કરી આવ્યા છીએ મસ્ત મજાના.
આમ આમ કરે જો, એને ઉતાર, આમ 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 કરે, આમ જો, જો હવે ઉતાર, હવે ઉતાર, હવે ઉતાર.
આ હા હા હા,
હા તો એ ઉતારવા સારું કરે રહ્યો. હા હા, એને ખબર પડી ગઈ.
હા એને વેફર લાવી એના માટે.
કઈ એને ઉતારવાની જરૂર તો અમને ઉતારતો.
હાલો ખાવ, હાલો બે બે ખાઈ ગયો. એ
શું ભાવ?
કૃપા હું 20 રૂપિયા લેવા સોળા હું બનાવું?
હા,
20 રૂપિયા ને 15 રૂપિયા ન દીધા?
15 ના દેતા પણ મેં 20 ના લીધા.
15 ના લીધા.
અને તેલના ડબ્બાના ભાવ 1550.
ઓલખેરે 1550 લેવા.
એ બધા એ બધા એ બધા
હાલે હાલે.
અરે અમાર સરકાર ઈડા ના આવી ગયો ભાઈ. ભાઈ આમ આમ અમારા
કેટલા વાગે ગયા હતા?
હે કા ક્યાંય નો રવા દે.
ઘરે, મારા ઘરે પંખો મેલી દીધો, બસ અહીંયા ખડ પંખો મેલ્યો તો બી ગયા.
કેટલા વાગે
એક આ છોકરું તો જો પણ.
અરે આ લે આ વાડ્યું ના હેઠી હુવાઈ ગયું હેઠું. એટલે બધો ના હા ખાટલો લઈ આવ્યા બે જણા, બસ શું કરું, અહીંયા લઈ આવ્યા.
તમને કીધું ઉપર આવો, ઉપર સામે ન ઉતાર. વેફર ખાવ દીકા, વેફર ખાવ, વેફર વેફર ખાવ.
ગળો છે ગળો ખાય, રમે રોવે.
હાલે એટલે આમ મેલ દે પછી.
બગાડશે.
લાવો
રમે લાવતો દે અંદર. હાલ દે દે હો તને.
લાવ મને જો, મને દે જો.
દે દે જુવાર.
તો મિત્રો અહીં હવે
રોટલી વાર.
રોટલી વાળી કરી નાખો ફટાફટ. પેટમાં ગરબડ થઈ ગયું બધાને.
વાહ, એવો વાયરસ.
વાયરસ બધા વાયરસ,
આ તો સારું છે આપણો, આ છોકરો ના આવતા હોય તો મરી જાય નથી.
નાના છોકરાને બહુ વાયરસ હતો હાલમાં, ઝાડા ઉલટી બહુ અતિશય, ધ્યાન રાખજો મિત્રો, અતિશય. હાલો મશીન મારે તેલ સોપડવું પડશે. હાલો ખરી ગયા. હાલો હાલો મસ્ત હવે આપણે બપોરા કરી લઈએ. બધા કરવા બેસી ગયા બપોરાના શાક. જો વરસાદ એમ તો સોળા છે, વ્હાઈટ કલરના, લાલ સોળા હતા પણ થઈ રહ્યો લાલ.
વરસાદે રહેતો નથી. લાલ હોય તો મીઠા થાય.
કાલે બુધવાર આવી જશે.
એમ.
એક દુકાન મળે અમારા ગામમાં, એક જ દુકાન છે, હું ખબર પડી ગઈ ના સોળા મળશે.
ક્યાં તારીખ ના?
આ બાજુ આપણો બાપા સીતારામ મંદિર સામે છે ને દુકાન. અહીંયા આપણે ભાભી ડુંગળી મળે છે.
વાળ કરવા, વાળ કરવા નહીં, બપોરા.
બપોરા.
વાળો અત્યારે અત્યારે દેખાય છે તમને કોઈ?
મજા નથી એટલે બોલાઈ જાય,
મજા નથી મિત્રો, સમજો પેટમાં.
ગડબડ થઈ ગઈ.
અમે ખાઈ નવરા થયા ને ત્યાં વરસાદ જો ટપ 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 ચાલુ થઈ ગયો છે. હવે અમારા બા પણ પછી પાછા જમવા આવ્યા, ખાવા આવ્યા,
અરે આવ્યો આવ્યો. આવ આવ્યો કૂતરા કરી દેવાના. કૂતરા કરી દેવાના કૂતરા.
ખાઈ લીધું.
ઓ વિડીયો ઉતારવા મળ્યો. હા, આ ખાવા આવ્યું. હજી અહીં રોટલા કરે પછી અહીંયા ખાવું તો રોટલા કરે હેરી રોટ બાંધે હેરી અને ધોધાળા કરીએ એમ કે લ્યો અહીં.
મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જવું છે ગામમાં હટાણું કરવા માટે. તેલનો ડબ્બો અને દૂધ ને બધું લેતા. તેલનો ટપો પૂરો થઈ ગયો છે. અમે તેલથી મકાઈનું તેલ જ ખાઈએ છીએ, તો મકાઈનો તેલનો ડબ્બો લેવા જઈએ, પૂછીએ હું પાછું હું નહીં ગામમાં લેતા આવીએ ફટાફટ. હાલો મારા કાકા છોકરો વિજય સાથે આવવાનો છે, બે લેતા આવીએ, એકલાથી બાઇકમાં હાલશે નહીં, તો જઈએ હાલો ગામમાં. તો મિત્રો હાલો ગામમાં આવી ગયા, હટાણું કરી નાખ્યું અને જો ડબ્બો લઈ લીધો છે. સિંગ તેલ નહીં એટલે મકાઈ તેલ, સિંગ તેલ ક્યાં છે કા? વિજય સાથે છે. અને કેટલો ભાવ? 1550. હાલો ફટાફટ ઘરે ભાઈ ગયા લઈને. મિત્રો હાલો ઘરે લઈ આવ્યા તેલનો ડબ્બો મસ્ત ઢેંગલા એક જો અમારા આમ એની સાથે તો આમ બીકી ગઈ હતી, હમણાં પાછી બીકી ગઈ હતી. સવારમાં મેં બીકાડી હતી એટલે પાછી બીકી. હું સોટ્યું તું અહીં કરોળે સોટાડી પણ હતું કૂતરું. કૂતરું નથી આવતું ઝાડવા આપણે નીંદવા જઈએ, કૂતરું આવી સોટી ગયું. ભાભી કે કરોળીનું વસ્તુ સોટ્યું કે તાતા રાડે રાડથી ગોપાલી કા ગોપાલી શું કરે ને રેવા દે. મિત્રો હાલો આપણે છે ને અમારા બા ના જો મેં એમને જોઈએ ક્યાં દાંતણ ગાંડો બાવળ આવે ને, ગાંડો બાવળ એના દાંતણ જોઈએ. અમારા અહીંયા છે તો તમને બતાડું. અહીંયા છે ને આખો કેવડો મોટો છે બાવળ, અમારા વાડ પાસે જ છે બાવળ. એ કે મને દાંતણ કાપી દે તો મસ્ત. મેં ત્યાં કે હોયરા ત્રણ દાંતણ છે, હાલ છે બે ત્રણ દી અમારા બાને. એમ બધા બેઠા જો. એ રિંકલ કુપરે ભણવા કાં નથી આવતી?
નથી મારશે.
કોણ મારશે?
ટીચર.
હું લેવા?
આજે આવી નહીં એટલે.
આજે ભણવાનું આવે એટલે મારશે. લે કૃપાલી લે.
ઓય, કોઈ દી ના મારે ટીચર મને.
કા?
ઓળખી લઈ મારી, કાલે મારી તે આજે મારશે.
લે મારે હું
મારે હું નો આવી ને મેં એકલા જ કહેતી હતી, ટીચર મારશે મારશે મારશે, કેટલી ફેર કેવું તોય ન આવી.
જો આલ્યો આય.
અલા રા ધોકાઈ દેવા.
રોટલી કરવા ભાભી ઉપડી ગયા.
ધોણે ધોણે.
રેડી ને? ગયો વરસાદ હો, 7 વાગ્યામાં ધબધબાવો મળ્યો. જો આવી ગયા. કોઈ આવે ને પછી ગાડી લઈને આવ્યા, સમજો ભૂલી ગયા. ઘંટે વરસાદ ધબધબાટી બોલવા મેડમ આવ્યા હતા. મિત્રો હાલો, અત્યારે વરસાદ ઝરમર થોડો થોડો આવે છે અને અમારે જો આ હવન છે ઘરની આગળ, કેવો મસ્ત ગેટ થઈ ગયો છે ને. ચકલા જો દરરોજ અહીં બેસો, આજ તમને બતાડું કેટલો અવાજ આવે. ચી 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 નકરા ચકલા જ બેઠા છે અહીં. જો સમજો અહીં કેટલા તમને અત્યારે દેખાય ને અંધારો ભાવ આવ્યું છે મિત્રો. એટલે જો કેટલા ચકલા બેઠા છે આમાં, ઘણા હો ઉપર ચકલા છે. તો મિત્રો હાલો બધાએ ખાઈ લીધું. હું એક શેરો બાકી રહી ગયું, કેમ કે મારા કાકાના છોકરાના ઘરે બેસાવી ગયો હતો, દેવશીભાઈના ઘરે, મોડું થઈ ગયું અમારે. આપણે આજ મગનું શાક બનાવ્યું છે, આજે આપણે ડુંગળીનો મસ્ત સમારો બનાવવો છે અને રોટલી. હાલો મસ્ત આપણે વાળું કરી લઈએ. હાલો વાળું કરવા. મિત્રો હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે, મજા આવી ગઈ ખાવાની, જલસો પડી ગયો. હાલો મસ્ત આપણે એડિટિંગ કરવા બેસી ગયા. આપણે મસ્ત પથારી પણ મસ્ત અહીં કરી નાખી છે. તો ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો મારા વ્લોગ ગમ્યો હોય પ્લીઝ સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ જરૂર કરીએ, કોમેન્ટ જરૂર કરીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. આનો ઈલાજ મળી ગયો છે, હવે જોઈએ. <laughs> Bye bye.